તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજની ખાસ વેધર અપડેટ આગોતરું એંધાણ. ગુજરાતમાંથી ચોમાસાની વિદાયની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને હવે આગળના દિવસોમાં કેવું રહેશે વાતાવરણ તેમજ નવરાત્રિના વરસાદની ખાસ આગાહી આગોતરું એંધાણ આ વિડીયોમાં આપવાનું છે. છેલ્લી 24 કલાકની વાત કરીએ તો આગાહી મુજબ જ ગુજરાતમાં વરસાદના વિસ્તારોમાં ઘણો ઘટાડો થઈ ગયો છે. ગત 24 કલાકમાં મુખ્યત્વે દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તાર, દક્ષિણ સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તાર અને અમુક જ ઉત્તર પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં ગાજવીજ સાથે ઝાપટા હળવો મધ્યમ વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ અમરેલીમાં 2 ઇંચ જેટલો તેમજ સાબરકાંઠાના વડાલીમાં 1.5 ઇંચ તેમજ ગીર સોમનાથ, ગાંધીનગર, જૂનાગઢ જિલ્લામાં છૂટાછવાયા ઝાપટા હળવો વરસાદ નોંધાયો હતો. છેલ્લી 24 કલાકનું સમગ્ર દેશનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો સમગ્ર દેશમાં વરસાદી ગતિવિધિમાં ઘટાડો જોવા મળ્યો છે. ગુજરાતના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો મુખ્યત્વે દક્ષિણ સૌરાષ્ટ્ર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર જિલ્લાના અમુક વિસ્તારો, કચ્છમાં એકાદ વિસ્તાર તેમજ ઉત્તર પૂર્વ ગુજરાતના એકાદ બે વિસ્તારમાં ગાજવીજવાળા વાદળો જોવા મળ્યા હતા. હવે આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. 850 એચપીએ ઉપરનો વેધર ચાર્ટ જોઈએ તો હવે 850 એચપીએ ઉપર પણ એક એન્ટી સાયક્લોન દેખાઈ રહ્યું છે, જે રાજસ્થાન અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સુધીના વિસ્તારો ઉપર છવાયેલું છે. આગામી દિવસોમાં વધુ મજબૂત થઈ શકે. ગુજરાત ઉપર હવે 850 એચપીએમાં ભેજનું પ્રમાણ પણ ઘટી રહ્યું છે. 700 એચપીએ ઊંચાઈની વાત કરીએ તો એક મજબૂત એન્ટી સાયક્લોન અત્યારે સમગ્ર ઉત્તર પશ્ચિમ ભારત, પાકિસ્તાન અને ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારો સુધી હવે મજબૂત થઈ રહ્યું છે, આગળ વધી રહ્યું છે, જે વધુ આગળ વધશે આગામી દિવસોમાં અને ઉત્તર પશ્ચિમ ભારતમાંથી ચોમાસાની વિદાય કાયદેસર રીતે થઈ જશે. ભેજની વાત કરીએ, વોટર વેપર એટલે કે વાતાવરણમાં પાણીની જે વરાળ હોય, ભેજ હોય, તેનું પ્રમાણ પણ હવે ઉત્તર પશ્ચિમ ભારતમાંથી ગુજરાત સહિતના વિસ્તારોમાંથી ઘટી રહ્યું છે, જે પણ આગામી દિવસોમાં વધુ ઘટાડા તરફ જશે. આ ચિત્રમાં જે પીળો કલર છે તે ભેજનું ઓછું પ્રમાણ અને લાલ કલર ઘણું ઓછું પ્રમાણ બતાવે છે. હવે ચોમાસાની વિદાયની આપણે વાત કરીએ તો આજથી એક મહિના અગાઉ એટલે કે 3 સપ્ટેમ્બરે આપણે ચોમાસાની વિદાયનું જે આગોતરું એંધાણ આપ્યું હતું તેમાં ગુજરાતના કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાંથી 28-30 સપ્ટેમ્બર, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાંથી ઓક્ટોબરની શરૂઆતમાં અને ત્યારબાદ દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થશે તે રીતનું આગોતરું એંધાણ આપ્યું હતું, તો તે મુજબ જ થઈ રહ્યું છે.
28-30 સપ્ટેમ્બર સુધીમાં હવે ઉત્તર ગુજરાત, કચ્છમાંથી chomasa ni viday થઈ ગઈ છે તેવું આપણે કહી શકીએ. હવામાન વિભાગે ખૂબ વહેલી જાહેરાત કરી દીધી હતી, પરંતુ ત્યારબાદ આપણે કહ્યું હતું કે હજુ આ વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે ઉતાવળ કરી હતી, પરંતુ હવે chomasa ni viday ખરેખરી શરૂ થઈ ગઈ છે અને આગામી 3-4 દિવસમાં સૌરાષ્ટ્રના પશ્ચિમ, મધ્ય અને મધ્ય ગુજરાત સુધીના વિસ્તારોમાંથી ચોમાસું વિદાય લઈ શકે છે. સૌરાષ્ટ્રના એકદમ દક્ષિણના દક્ષિણ પૂર્વના ભાગો, કાંઠા વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતના છેવાડાના વિસ્તારોમાં હજુ આગામી 5-6 દિવસ સુધી ઝાપટા, હળવો વરસાદ ખૂબ સીમિત વિસ્તારોમાં નોંધાઈ શકે છે. વિશેષ પ્રમાણ દક્ષિણ ગુજરાત બાજુ રહી શકે, પરંતુ પાછલા દિવસો કરતાં તો ઘણો ઘટાડો જ થઈ શકે અને ખૂબ જ ઓછા વિસ્તારોમાં આવો ગાજવીજવાળો વરસાદ થશે. ટૂંકમાં જે એક મહિના અગાઉ આગોતરા એંધાણમાં ચોમાસાની વિદાયની તારીખો આપી હતી તે મુજબ જ ગુજરાતમાંથી હવે એ તારીખોમાં જ ચોમાસું વિદાય લઈ રહ્યું છે. આગામી 24 કલાકની વાત કરીએ તો આજે 1 ઓક્ટોબર અને આવતીકાલે 2 ઓક્ટોબરની સવાર સુધીમાં ગુજરાતમાં દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો, સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ જિલ્લામાં, ભરૂચ જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે, ગાજવીજવાળા ઝાપટા પડે અને એકલ દોકલ સ્થળે એકાદ ઇંચ કે તેથી વધુ વરસાદની શક્યતા ગણી શકાય. કોઈ ભારે વરસાદની શક્યતાઓ નથી દેખાતી. તે સિવાયના મધ્ય ગુજરાત અને ઉત્તર પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં ખૂબ છૂટાછવાયા સ્થળે ગાજવીજવાળા ઝાપટા પડી શકે. મોટાભાગના વિસ્તારોમાં આંશિક વરાપ જેવો માહોલ રહેશે. સૌરાષ્ટ્રમાં પણ એકદમ દક્ષિણના ભાગો, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલીના કાંઠા વિસ્તારો તેમજ ભાવનગરના અમુક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા ગાજવીજ સાથે પડે અને એકલ દોકલ સ્થળે હળવો મધ્યમ વરસાદ નોંધાઈ શકે. સૌરાષ્ટ્રના આ સિવાયના વિસ્તારોમાં એકલ દોકલ સ્થળે ઝાપટા સિવાય કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી દેખાતી. કચ્છ અને ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠાના વિસ્તારોમાં એકલ દોકલ સ્થળે હળવા ઝાપટા ગાજવીજ સાથે પડે, તે સિવાયની મોટા વરસાદની શક્યતાઓ નથી. ટૂંકમાં આગળ જણાવ્યા મુજબના ખૂબ સીમિત વિસ્તારો સિવાયના ગુજરાતના 80% જેટલા વિસ્તારોમાં આંશિક વરાપ કે પૂર્ણ વરાપ જેવો માહોલ રહેશે આગામી 24 કલાક દરમિયાન અને તાપમાનમાં પણ વધારો નોંધાઈ શકે છે. અને હવે આપણે વાત કરશું જેની ઘણા મિત્રો રાહ જોઈ રહ્યા છે તે નવરાત્રિના વરસાદની આગાહી. પાછલા દિવસોમાં જે સોશિયલ મીડિયામાં, ન્યૂઝપેપરોમાં તેમજ અમુક ચેનલો દ્વારા એવી આગાહીઓ કરવામાં આવી છે કે નવરાત્રિમાં ભારે વરસાદ પડશે, નવરાત્રિમાં મોટા પ્રમાણમાં વિક્ષેપ પડશે, તેને લઈને ઘણો ડરનો માહોલ છે. જે લોકો નવરાત્રિ રમવા માંગે છે, રાસ ગરબા રમવા માંગે છે તેવા લોકોમાં ઘણા બધા તેમના મેસેજ, સમાચારો, સવાલો આવી રહ્યા છે. આપણે થોડા દિવસ અગાઉ પણ એક આગોતરા એંધાણમાં નવરાત્રિ દરમિયાન ખાસ કોઈ મોટા વરસાદની, ભારે વરસાદની વિક્ષેપ પડવાની નવરાત્રિમાં શક્યતા ખૂબ જ ઓછી છે તેવું આપણે કહ્યું હતું. હવે આજે આપણે નવરાત્રિના વરસાદની ફરી એક વાત કરીએ તો આગોતરું એંધાણ પહેલી 5 નવરાત્રી એટલે કે 1થી 5 નોરતામાં ગુજરાતમાં ખાસ કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી. અગાઉ આપણે કહ્યું તે મુજબ દક્ષિણ સૌરાષ્ટ્રના ખૂબ છૂટાછવાયા વિસ્તારો, મધ્ય સૌરાષ્ટ્ર, પૂર્વ સૌરાષ્ટ્રમાં એકલદોકલ વિસ્તાર, દક્ષિણ ગુજરાતના એકલદોકલ વિસ્તાર કેટલાક વિસ્તારો તેમાં મંડાણી વરસાદના ઝાપટા પડી શકે ગાજવીજવાળા, તે પણ મોટેભાગે બપોર પછીના સમયગાળા દરમિયાન હશે. રાત્રિ દરમિયાન મોટો વરસાદ પડવાની શક્યતાઓ હાલ નથી દેખાઈ રહી, જેને લઈને 1થી 5 નવરાત્રિમાં ગુજરાતમાં ક્યાંય કોઈ મોટો વિક્ષેપ પડે તેવી શક્યતાઓ નથી. ત્યારબાદની વાત કરીએ તો છઠ્ઠા નોરતાથી લઈ અને દશેરા વચ્ચે પણ અમુક વિસ્તારમાં દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં છાંટછૂટ હળવા ભારે ઝાપટા પડી શકે. 8, 9 નોરતા દરમિયાન થોડી વધુ શક્યતાઓ દેખાય છે, તેમાં પણ આગળ જતાં ફેરફાર થઈ શકે, ઘટાડો થઈ શકે. ટૂંકમાં જે કોઈ નવરાત્રી માટેની આગાહીઓ અમુક અગાઉ આવી હતી તે મુજબનું કાંઈ નથી. કોઈ ભારે વરસાદની વિક્ષેપ પડે તેવી વાવાઝોડાની કોઈ શક્યતાઓ નવરાત્રી દરમિયાન ગુજરાતમાં કોઈ વિસ્તારોમાં હાલ નથી દેખાઈ રહી. જો અરબ સાગરમાં પાંચમા નોરતા પછી એક સર્ક્યુલેશન બની શકે છે મહારાષ્ટ્ર ગોવાના કાંઠે. આ સર્ક્યુલેશન જો મજબૂત થઈને થોડું ઉત્તર તરફ આવે તો થોડી વધુ શક્યતા રહેશે, પરંતુ હાલ તેની શક્યતાઓ પણ આપણને ખૂબ ઓછી લાગી રહી છે. જો આ આગોતરા એંધાણમાં અરબ સાગરના સર્ક્યુલેશનવાળા અને નવરાત્રિના પાંચમા નોરતા પછીમાં વરસાદમાં વધારો થવાની કોઈ શક્યતાઓ હશે તો આપણે તેની આગળ ખાસ અપડેટો આપશું, પરંતુ અત્યારે આપણા નવરાત્રિના આગોતરા એંધાણ મુજબ કોઈ ડરવાની જરૂર નથી. નવરાત્રિ ખૂબ સારી રીતે ઉજવી શકાશે. એકલ દોકલ સ્થળે હળવા ઝાપટા વરસાદ કે ક્યાંક ક્યાંક ગાજવીજવાળા ઝાપટા સિવાય મોટા ભારે વરસાદની શક્યતાઓ આપણને નવરાત્રિ દરમિયાન હવે નથી દેખાઈ રહી. આગળ કોઈ ફેરફાર હશે તો અપડેટ આપવામાં આવશે, તો જોવાનું ચૂકશો નહીં. આ માહિતી કેવી લાગી તે ખાસ કહેજો. વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.